અમેરિકા, ચાઇના અને સાઉદી એનું એક બેકડોર.
હરિભાઈ, રોકવા માંગીશ, જે દ્રશ્યો છે કદાચ આખરે જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી, વિંગ કમાન્ડર અભિનંદન ભારત સ્વદેશ પરત ફર્યા છે અને સાથે જ જે પ્રક્રિયામાં ડિલે હતો, પ્રક્રિયા પૂર્ણ થઈ, દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ થઈ, મેડિકલ પૂર્ણ થયું અને આખરે વિંગ કમાન્ડર અભિનંદન જેની કલાકોથી રાહ જોવાઈ રહી હતી, 60 કલાક બાદ આખરે અભિનંદનની વતન વાપસી થઈ છે. વાઘા અટારી બોર્ડર પર અત્યાર સુધી જે અપડેટ મળી રહી હતી, બપોર બાદ જે માહોલ હતો એ માહોલ બાદ ઘડીઓ ગણાઈ રહી હતી કે આખરે પ્રક્રિયા ક્યાં અટકી, ક્યારે પહેલી ઝલક જોવા મળશે. જે પાકિસ્તાનના પકડમાં હતા, જે જાબાઝ જવાને મોં ન ખોલ્યું, ઘણો પ્રયાસ થયો, પરંતુ આખરે વિંગ કમાન્ડર અભિનંદનની વતન વાપસી થઈ છે. અને આ સાથે જે અત્યાર સુધીનો ઘટનાક્રમ છે, ઘટનાક્રમ પણ થોડો બદલાયો છે, કેમ કે એક પછી એક અપડેટ આવી રહી હતી. પહેલા બપોરની વાત હતી, 4 વાગ્યે આવશે, 6 વાગ્યે, 8 વાગ્યે, અને એ પણ હતું કે વિંગ કમાન્ડર જ્યારે આવશે પહેલી ઝલક ક્યારે જોવા મળશે, બાદમાં એરફોર્સ પ્રેસ કોન્ફરન્સ કરશે. પરંતુ જે દ્રશ્યો છે એ દ્રશ્યો રાઈટ સાઈડમાં જોઈ શકો છો, રાઈટ સાઈડમાં જોઈ શકો છો વિંગ કમાન્ડર અભિનંદન જેની ઘર વાપસી થઈ છે, સંપૂર્ણ પ્રક્રિયા સાથે, સંપૂર્ણ સન્માન સાથે. એક પછી એક અપડેટ આવી રહી હતી ત્યારે વાત થઈ રહી હતી કે કેમ પ્રક્રિયામાં મોડું થઈ રહ્યું છે અને મેડિકલ ચેકઅપ કેમ કે બંને તરફથી થવાની વાત હતી, એક પ્રક્રિયાનો ભાગ છે, દસ્તાવેજીકરણ એ પણ પ્રક્રિયાનો ભાગ છે. અને આખરે આજે બીટિંગ the retreat આપણા તરફથી રદ થઈ હતી, પાકિસ્તાને બીટિંગ the retreat કરી હતી, ત્યારે એવી વાત હતી કે બીટિંગ the retreat થયા બાદ પાકિસ્તાન ભારતને વિંગ કમાન્ડર અભિનંદનને સોંપશે, પરંતુ આખરે 4 કે 5 કલાક ઢીલે બાદ આખરે ચહેરા પર સ્માઇલ આવી એ માતા પિતાને, જે પિતા પણ એરફોર્સમાં દેશની સેવા કરી ચૂક્યા છે અને તમામ દેશવાસીઓ જે પણ વાઘા અટારી બોર્ડર પર પહોંચ્યા છે. હાલે માનીએ કે આજે બીટિંગ the retreat ન થઈ, પરંતુ જે ઉત્સાહનો માહોલ હતો, પૂરો માહોલ બદલાઈ ગયો દેશમાં, કેમ કે જે જાબાઝને વતન પરત લાવવાની વાત થઈ રહી હતી, આખરે અભિનંદન વિંગ કમાન્ડર અભિનંદન વતન પરત ફર્યા છે. દ્રશ્યો જોઈ રહ્યા છો જે અટારી બોર્ડરના ગેટ પર આજ બપોરના સમયથી એક કેમેરા ફિક્સ હતો, એ કેમેરામાં અવારનવાર રાહ જોવાઈ રહી હતી કે ક્યારે કોઈ નવી મોમેન્ટ જોવા મળે, પરંતુ હવે જે છે આખરે સ્વદેશના ગેટ ખુલશે, પાકિસ્તાન તરફ ઉભેલા દેખાય છે અને ભારતીય ઓફિસર અને સાથે જ હવે જે દરેક વખતે આપણે બીટિંગ the રિટ્રીટની જે સેરેમની જોઈએ છે કે કઈ રીતે બંને તરફથી ડોર્સ ઓપન થાય છે, હવે
પાકિસ્તાન રેન્જર્સ છે આજુબાજુ.
વિંગ કમાન્ડર અભિનંદન, જે પ્રક્રિયા છે હજુ પણ ચાલુ છે. ભારતીય સેનાને ત્યાંના અધિકારીઓને દસ્તાવેજો હેન્ડઓવર કરાય છે અને હવે ટૂંક સમયમાં જ વિંગ કમાન્ડર પાકિસ્તાનમાંથી સ્વદેશ પરત ફરશે, ભારતમાં પગ મૂકશે. તો આખરે 60 કલાકથી વધુનો સમય, આ 60 કલાકથી વધુના સમયમાં ઘણી બધી અપડેટ્સ આવી. જે પહેલ કરી પાકિસ્તાને, પહેલને પણ અલગ અલગ રીતે જોવાઈ રહી છે, પરંતુ આખરે જે ઉન્માદ અને ઉત્સાહ હતો એ કંઈક અલગ હતો. કેમ કે એર સ્ટ્રાઇક બાદ જ્યારે ખબર પડી કે આપણું MiG-21 વિમાન તૂટી ગયું અને આપણા પાયલટ પાકિસ્તાનના કબજામાં છે, ત્યારે સમગ્ર દેશની માંગ હતી કે જે દેશ માટે જાન ન્યોછાવર કરે છે, પહેલી વાત તેના વતન વાપસીની થવી જોઈએ અને આખરે અભિનંદનની વતન વાપસી થઈ ચૂકી છે. પાકિસ્તાની મીડિયા તરફથી પણ ઘણા બધા અહેવાલો આવી રહ્યા હતા, પરંતુ જે ડિલે થયું, આજ બપોર બાદનો જે માહોલ હતો એ માહોલમાં ઘણી બધી અપડેટ્સ એવી આવી કે સવાલો પણ ઘણા બધા ઉઠ્યા કે પ્રક્રિયામાં કેમ મોડું થઈ રહ્યું છે, કેમ કે જે એક રૂટીન પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા પૂર્ણ કરવાની પણ હોય છે. દસ્તાવેજ, મહત્વપૂર્ણ દસ્તાવેજ એક્સચેન્જ થયા અને આ સાથે ટૂંક સમયમાં સ્વદેશમાં પગ મૂકશે વિંગ કમાન્ડર અભિનંદન. તો અભિનંદન સ્વદેશ પરત ફરી રહ્યા છે. અટારી બોર્ડરથી લાઈવ દ્રશ્યો, જેની ભારતની જનતા છેલ્લા ઘણા કલાકોથી રાહ જોઈ રહી હતી. આખરે વિંગ કમાન્ડર અભિનંદનની વાપસી થઈ છે. તો અભિનંદન સાથે ભારતીય અધિકારી પણ છે, કેમ કે સાંજના સમયથી વાત ચાલી રહી હતી કે કબજો ભારતને સોંપ્યો છે, પરંતુ દસ્તાવેજની પ્રક્રિયામાં મોડું થઈ રહ્યું છે. તે બાદ કોઈ એવી મહત્વપૂર્ણ અપડેટ ન આવી, કેમ કે અંત સુધી રાહ જોવાઈ રહી હતી કે ક્યારે આ દસ્તાવેજી પ્રક્રિયા, મેડિકલ ચેકઅપ બંને તરફથી પૂર્ણ થાય, દસ્તાવેજો હેન્ડઓવર થાય અને બાદમાં વિંગ કમાન્ડર અભિનંદન સ્વદેશ પરત ફરે. પરંતુ એક પછી એક અપડેટ્સ બાદ આખરે પાકિસ્તાને અભિનંદનનો કબજો ભારતને સોંપ્યો છે.
અને જે જવાનની વતન વાપસીની માંગ છેલ્લા 2 દિવસથી થઈ રહી હતી દેશમાં અલગ અલગ ખૂણેથી, આખરે એ વિંગ કમાન્ડર અભિનંદન સ્વદેશ પરત ફરી રહ્યા છે. જુસ્સા અને ઉત્સાહનો માહોલ, કેમ કે 14 ફેબ્રુઆરીએ જ્યારે પુલવામામાં આતંકી હુમલો થયો, આત્મઘાતી હુમલો થયો, 40 સીઆરપીએફના જવાન ગુમાવ્યા, તે બાદ બંને દેશો વચ્ચે જે તણાવ વધ્યો એ તણાવના ભાગરૂપે અલગ અલગ દરેક મોરચે ભારતે કૂટનીતિક રીતે પાકિસ્તાનને અલગ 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 થલગ પાડવાની કોશિશ કરી અને અંતમાં એર સ્ટ્રાઇક પણ સામે આવી અને એર સ્ટ્રાઇક બાદ જે પણ માહોલ ગરમાયો, વિશ્વની મહાસત્તાએ પણ દખલઅંદાજી કરવી પડી. પરંતુ અત્યાર સુધી સૌથી મહત્વપૂર્ણ વાત એ રહી, જ્યાં સુધી ભારત તરફથી કોઈ સ્ટેટમેન્ટ આપવાની વાત છે કે આ હુમલાના કે આ કાર્યવાહી, આતંકવાદી વિરોધી કાર્યવાહીમાં ભારતને સમર્થન મળ્યું છે અને પાકિસ્તાનને ફટકાર મળી છે, તેમાં ચીન પણ બાકાત નથી. ભલે ચીને નામ લીધા વગર પાકિસ્તાને કહ્યું હોય કે પહેલા આતંકી અડ્ડાઓ સાફ કરે અને જે F-16 વિમાનનો ઉપયોગ આતંકી વિરોધી પ્રવૃત્તિઓ સામે થાય છે તેનો ઉપયોગ આ પ્રકારે કેટલો વ્યાજબી, તે પણ એક મોટો સવાલ છે. જર્મની સહિત ઘણા બધા દેશોના રાજદૂતો સાથે બેઠક કરી સુષ્મા સ્વરાજે અને તમામ માહિતી પણ આપવામાં આવી. જ્યારે ખ્યાલ આવ્યો અને હવે સ્વદેશ આખરે પરત ફરી ચૂક્યા છે. જે દસ્તાવેજની વાત થઈ રહી હતી, કેમ કે એક રૂટીન પ્રક્રિયા હોય છે, જે રીતે હેન્ડશેક કર્યો સેનાએ, અભિનંદન સાથે જુસ્સો દરેક સૈનિકમાં પણ છે, ત્યાં ઉપસ્થિત છે અને જે આ દ્રશ્યો જોઈ રહ્યા છે દેશના દરેક નાગરિકમાં પણ. અને આખરે અટારી બોર્ડરથી ભારત પરત ફર્યા છે વિંગ કમાન્ડર અભિનંદન. અને સાથે જે કવાયત છેલ્લા 48 કલાકથી ચાલી રહી હતી એ કવાયત સુખદ રીતે સંપન્ન થઈ. તો પાકિસ્તાને વિંગ કમાન્ડર અભિનંદનને ભારતને સોંપ્યા છે અને વિયેના સંધિ અનુસાર જે જેસ્ટર પાકિસ્તાને દેખાડ્યું, જે ચર્ચા થાય છે અત્યાર સુધી કે કદાચ 7 દિવસમાં કે 8 દિવસમાં કોઈ સૈનિકને તમારે પરત કરવો પડે, પરંતુ જ્યાં સુધી ઇમરાન ખાનની વાત છે, ઇમરાન ખાનના તેવર પહેલા સ્ટેટમેન્ટમાં એમ આવે છે કે ભારત કાર્યવાહી કરશે તો અમે પણ ચૂપ નહીં બેસું. બાદમાં શાંતિ રાગ, 35થી વધુ વખત શસ્ત્ર વિરામનું ઉલ્લંઘન, બાદમાં આતંકી ઘટનાઓ પણ એકાદ બે બની. આજે સીઆરપીએફના 2 જવાનો પણ શહીદ થયા છે. આ તમામ ઘટનાઓ બાદ સૌની નજર તેના પર હતી કે જે વિંગ કમાન્ડર ભારતીય પાયલટ પાકિસ્તાનના કબજામાં છે, ત્યારે પાકિસ્તાન આ પાયલટને ભારતને ક્યારે સોંપશે? અમેરિકાએ પણ પ્રેશર કર્યું, ચીને પણ પ્રેશર કર્યું અને સાથે સાથે એ પણ મહત્વની વાત રહી કે યુએનએસસીમાં ત્રણ દેશોએ જૈશ એ મોહમ્મદના વિરોધમાં પ્રસ્તાવ મૂક્યો ગ્લોબલ ટેરરિઝમ જાહેર કરવા માટે. તો બે તસવીર છે. એક તરફ પહેલી તસવીર જ્યારે પાકિસ્તાન તરફથી પાકિસ્તાનની હદમાંથી વિંગ કમાન્ડર અભિનંદનને સોંપાયા ભારતને, અને બીજી તરફ ભારત આ ગેટ પર પણ બીજી તસવીરમાં રાહ જોવાઈ રહી છે, કેમ કે ટૂંક સમયમાં જ આ ગેટથી પણ એ ઝલક જોવા મળશે જેની સવારથી તમામ ભારતીયો રાહ જોઈ રહ્યા છે. વતન વાપસી થઈ છે અને પાકિસ્તાનથી પરત આવ્યા છે. આમ તો અંતર બહુ લાંબુ નથી, પરંતુ આ અંતર કાપવું કેટલું મુશ્કેલ હોય છે એ સેનાનો દરેક જવાન જાણે છે અને દેશવાસી પણ જાણે છે, જે કદાચ છેલ્લા અમુક દિવસોથી આ તણાવના માહોલમાં દરેક ક્ષણનો સાક્ષી રહ્યો છે. તો આખરે ભારતમાં વિંગ કમાન્ડર અભિનંદનની એન્ટ્રી થઈ છે, વાપસી થઈ છે, વતન વાપસી થઈ છે. દસ્તાવેજી પ્રક્રિયા બાદ દસ્તાવેજી પ્રક્રિયામાં વિલંબ થયો, મેડિકલ ચેકઅપમાં વિલંબ થયો. હવે કદાચ આ પ્રકારની તમામ જે માહિતી છે તેનો જવાબ હવે એરફોર્સની જે પ્રેસ કોન્ફરન્સ છે તેના થકી વધારે મળશે. પરંતુ આજના દિવસમાં આજે જેની રાહ જોવાઈ રહી હતી એ આખરે કામ પૂર્ણ થયું. એક બહુ મોટી જીત અને ઉત્સાહ પણ. દક્ષેશભાઈ, વતન વાપસીની આ તરફ રાહ જોવાઈ રહી છે, પરંતુ જે જેસ્ચરની વાત હતી, કદાચ આ દ્રશ્યો જોઈને મેં પહેલા પણ કહ્યું કે જે માહોલ હતો એ માહોલમાં એકદમ જ ટર્ન આઉન, એટલે કે પૂરો માહોલ બદલાઈ ગયો,
પલટો આવી ગયો.
પ્રવીણ, જેસ્ચરની બધી વાત પછી સૌથી પહેલા તો એક ડાઈહાર્ડ ભારતીય તરીકે વિંગ કમાન્ડરને ભારતની સરહદમાં પાછા આવતા જોઈને એમના કુટુંબીજન જેટલી જ, કારણ કે આપણે એક કુટુંબ છીએ, એ જે ફિલિંગ થાય એના માટે કોઈ શબ્દ જ જડતો નથી. It is to feel, it is to take to your conscious and it is to cherish. એટલે એમાં શબ્દો તો બહુ નાના છે. We feel great, we feel proud of him. અને સૌથી મોટું તો પાઠક સાહેબ, you would have observe, Wing Commander અભિનંદનની body language તમે જુઓ, આજે પણ એમનું જે પોસ્ચર છે તમે જુઓ, કોન્ફિડન્સ જુઓ એ માણસે અને he is a great fighter that shows on his face.
અને સિરિયસલી જ છે બિલકુલ. દેખાય છે. Yes, you can see.
અને ત્યાં ભલે 48 કલાક વિંગ કમાન્ડરને પેલા ત્યાંના લોકોએ પકડીને થોડું માર્યા પછી ત્યાંની સરકારે સાચવ્યા, તો પણ ત્યાં 48 કલાક જે હેવી વેધર હોય છે એમાં આ બોડી લેંગ્વેજ રાખવી, he has given a strong and very positive message to youngsters of India and army કે આ ભારત છે, આ ભારતની સેના છે, આ ભારતનું એરફોર્સ છે.
હા, દેખાય છે, દેખાય છે. Yes, message and army also, air force, yes.
ગ્રેટ, ગ્રેટ. અને આપણે આ તબક્કે we should congratulate Indian Prime Minister also.
Pakistan.
We should not forget કે એમણે 7 દિવસમાં એને આપી જવાની જે સ્ટર્ન વોર્નિંગ આપી હતી એ આપણે ના ભૂલવું જોઈએ. ભલે પાકિસ્તાન ગુડવિલ જેસ્ચર કહેતો હોય, પણ ભારતના તેવર પણ આ વખતે જે હતા, તો આ કરવાની ગુડવિલની સાથે this was necessary and inevitable and we feel pride, great. અને આનાથી વધારે શબ્દો જ નથી. એક કુટુંબમાં 3 દિવસથી કોઈ જતું રહ્યું ને પાછું આવ્યું હોય એવી ફિલિંગ થાય છે.
અને બીજી વાત કે હરિભાઈ, કદાચ એ વાત કરી જે તેવર હતા એ તો તેવર આપણા દેશ તરફથી અલગ હતા, પરંતુ જે બોડી લેંગ્વેજની વાત કરી દક્ષેશભાઈએ, એક સેનાને રિપ્રેઝેન્ટ કરો છો, દેશને રિપ્રેઝેન્ટ કરો છો, એ બોડી લેંગ્વેજ પણ દેખાય.
અને હા, અને એમણે જે મેજર એમને પ્રશ્નો કરી રહ્યો હતો ત્યારે પણ કહ્યું હતું કે આનો જવાબ હું નહીં આપી શકું, આનો જવાબ હું નહીં આપી શકું. એ છે ને, એ વખતે પણ જે એના કેદી તરીકે પણ જેને જે સ્ટેમિના હતો, એટલે આપણને તો બહુ ગૌરવ થાય છે કે આપણી પાસે આવા વિંગ કમાન્ડર અભિનંદન જેવા અનેક અભિનંદનો છે આપણી સેનામાં, બધી દેશમાં. બીજા પણ એને માટે એમાંથી પ્રેરણા લઈને થાય એવું આપણને બહુ જ ગૌરવ અનુભવાય છે. ભારત સરકાર માટે પણ આપણને ગૌરવ અનુભવાય છે. અને મને લાગે છે કે છેલ્લા કેટલાક દિવસોથી, કેટલાક મહિનાઓથી ડિપ્લોમેટિક બાબતોમાં પણ જે દુનિયાભરમાં નરેન્દ્રભાઈએ જે બધાનો સંપર્ક કરીને જે રીતે વિક્ટરી મેળવી છે અથવા તો બધાને સાથે લીધા છે, એનું આ પરિણામ છે.
અને આ જુસ્સો જે સેનાનો વધશે અનિલભાઈ, કેમ કે સેનાએ ઘણું બધું છેલ્લા અમુક દિવસોમાં આમ તો
યસ,
કોઈ પણ, હા,
દરેક સિચ્યુએશનમાં, એ પહેલા આપણે welcome કરી લઈએ અનિલભાઈ, કેમ કે જે કાફલો છે એ કહેવા માટે પૂરતું નથી, પરંતુ કહેવું પણ ન પડે, પરંતુ જેની રાહ જોઈ રહ્યા છીએ તે આખરે ભારત પહોંચી ચૂક્યા છે વિંગ કમાન્ડર અભિનંદન.
યસ, સ્વાગત થઈ રહ્યું છે.
ટૂંક સમય પહેલા જ્યારે પાકિસ્તાની સેનાએ, પાકિસ્તાની અધિકારીઓએ હેન્ડઓવર કર્યા વિંગ કમાન્ડર અભિનંદનને, હવે દેશમાં પહોંચી ચૂક્યા છે, સ્વદેશ પરત ફરી ચૂક્યા છે, અભિનંદનની વતન વાપસી થઈ ચૂકી છે.
દૂતાવાસના છે પેલી બેન.
અને હવે જે અગાઉથી જ શેડ્યુલ હતું કે અભિનંદનની વાપસી પર તેમનું સ્વાગત કરવામાં આવશે અને આ સ્વાગત બાદ એક પ્રેસ કોન્ફરન્સ પણ થશે અને સાથે સાથે બાય એર અમૃતસરથી દિલ્હી પણ જશે. આજે એક શેડ્યુલ છે, પરંતુ જે માહોલ છે આવકારવા માટે સેનાના જવાનો છે, અધિકારીઓ છે, ચુસ્ત બંદોબસ્ત સાથે કાફલો છે અને સાંજ સુધી, આમ તો અત્યાર સુધી લોકો પણ ત્યાં પહોંચ્યા હતા અને જે માહોલ હતો અટારી બોર્ડર પર, આમ તો આજે બીટિંગ the retreat ન હતી, કેમ કે એ રૂટીન પ્રોસેસમાં કદાચ આજે પાકિસ્તાને બીટિંગ the retreat કરી, ભારતે ન કરી, અને એવી પણ વાતો હતી કે બીટિંગ the retreat.